સુપરફોર્મ કેમિસ્ટ્રીઝ લિમિટેડની સમાજ પ્રતિબદ્ધ પહેલથી કડોદરા ગામ ખાતે આદિવાસી પરિવારોને લો કોસ્ટ આવાસ હસ્તાંતરણ કરવામાં આવ્યા હતા. કંપનીએ અગાઉ પણ આ જ ગામમાં પાંચ આવાસોનું નિર્માણ કરીને કુલ દસ પરિવારોને સુરક્ષિત અને સન્માનજનક રહેઠાણ ઉપલબ્ધ કરાવ્યું છે.
દહેજ સ્થિત સુપરફોર્મ કેમેસ્ટ્રી લિમિટેડ યુનિટ નંબર બાર દ્વારા પોતાની અવિરત સીએસઆર પ્રતિબદ્ધતાના ભાગરૂપે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કડોદરા ગામમાં આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ માટે પાંચ નવા લો કોસ્ટ આવાસનું નિર્માણ કરીને લાભાર્થી પરિવારોને હસ્તાંતરણ કરવામાં આવ્યા છે. કંપનીએ અગાઉ પણ આ જ ગામમાં પાંચ આવાસોનું નિર્માણ કરીને કુલ દસ પરિવારોને સુરક્ષિત અને સન્માનજનક રહેઠાણ ઉપલબ્ધ કરાવ્યું છે, જે ગ્રામ વિકાસ તરફ એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. આ આવાસોમાં શૌચાલય અને બાથરૂમ જેવી આવશ્યક સુવિધાઓનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે, જે સ્વચ્છતા અને આરોગ્ય માટે લાભદાયી સાબિત થશે. ગ્રામ પંચાયતની વિનંતી તથા બેઝલાઇન સર્વેના આધારે આયોજનબદ્ધ રીતે અમલમાં મુકાયેલા આ પ્રોજેક્ટથી કંપની અને સ્થાનિક સમુદાય વચ્ચેના સકારાત્મક સહયોગનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન સરપંચ યોગેશસિંહ ગોહિલ તથા ગ્રામજનો દ્વારા સુપરફોર્મ કેમેસ્ટ્રી લિમિટેડ સમાજ હિત અને ગ્રામ વિકાસ પ્રત્યેના સતત પ્રયાસોની પ્રશંસા કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ નિર્મિત આવાસોનું હેન્ડઓવર કંપનીના સીએસઆર રિપ્રેઝેન્ટેટિવ તેમજ ગામના સરપંચ યોગેશસિંહ ગોહિલ અને અન્ય ગ્રામ પંચાયતના સદસ્યોની હાજરીમાં કરવામાં આવ્યું હતું.
સૂતક મજૂરી કરે છે. મારું ઘર પહેલાં કાચું હતું અને કંપની તરફથી બંધાવવામાં આપ- આવ્યું હતું અને બાથરૂમ અને સંડાસની સુવિધા કરી હતી.
હા. હા.
કંપની તરફથી ખૂબ ખૂબ આભાર.
જય હિન્દ, જય ભારત. હું કડોદરા.